જંબુસર પંથકમાં બે દિવસીય વિચરણ અને સભાઓ પ્રાદેશિક સંતવર્ય પૂજ્ય શ્રીજી ચરણ સ્વામી અને પૂજ્ય સાધુ સૌરભ સ્વામીજીના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. ગુરુ હરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના આધ્યાત્મિક વારસદાર પ્રગટ ગુરુ હરિ પ્રબોધ જીવન સ્વામીજીના જંબુસર પંથકમાં બે દિવસીય વિચરણ અને સભાઓ પ્રાદેશિક સંતવર્ય પૂજ્ય શ્રીજી ચરણ સ્વામી અને પૂજ્ય સાધુ સૌરભ સ્વામીજીના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. સ્વામીજીના બે દિવસીય આધ્યાત્મિક પ્રવાસનો મગણાદ ખાતેથી પ્રારંભ કરાયો હતો અને જંબુસર, કોટેશ્વર, કલક, સિંધવ, ઠાકોર તલાવડી, નડિયાદ સહિતના વિસ્તારોમાં ભક્તોના ઘરે પધરામણી તથા કોટેશ્વર ખાતે જાહેર સત્સંગ સભા યોજાઈ હતી, જેમાં પૂજ્ય પ્રબોધ સ્વામીજીએ સત્સંગ પ્રવચનનો લાભ આપ્યો હતો. બીજા દિવસે પિલુદરા ખાતે ભવ્ય શોભાયાત્રા ગામ પાદરથી ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે નીકળી ગામોમાં ફરી ભીમસંગભાઈ ભાઈલાલભાઈ પઢિયારને ત્યાં સમાપન કરાવ્યું હતું. સ્વામીજીનું પિલુદરાની ધરા પર ભવ્ય સ્વાગત ગામના સત્સંગી અગ્રણીઓ દ્વારા થયું હતું. શોભાયાત્રામાં સરપંચ બળવંતસિંહ રાજ, મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, સંતગણ સહિત ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ જવચંદ્રિકા ભવાની માતા મંદિર પટાંગણમાં જાહેર સત્સંગ સભા યોજાઈ હતી, જેમાં સર્વમંગલ સ્વામી તથા ગુરુહરિ પ્રબોધજીવન સ્વામીજીએ આશીષ પાઠવતા પોતાની આગવી શૈલીમાં જણાવ્યું હતું કે જેના મિત્રો સારા એના ભગવાન મિત્ર થાય છે. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મોબાઈલ આપવો નહીં અને મન લગાવી ધ્યાનથી અભ્યાસ કરવો જોઈએ તથા પોતાના બ્રહ્માંડમાંથી બહાર નીકળી ભગવાનના બ્રહ્માંડમાં રહેવું જોઈએ. ભગવાનનું ભજન કરતા મૂર્તિ ન દેખાય તો સો વર્ષ સુધી ભજન છોડવું નહીં અને ભગવાનના થવા માટે અઠવાડિક સભામાં જવું તો તન મન ધનથી સુખી થવાય છે. આ પ્રસંગે જંબુસર સત્સંગ મંડળ પ્રમુખ મકનજી પટેલ, કિશોર જડિયા સહિત મોટી સંખ્યામાં સત્સંગી ભાઈ બહેનો હાજર રહ્યા હતા.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.